આપણા સંતો, આપણા શાસ્ત્રો, દરેક અનુભવી પુરુષોનો સાર એટલો કે મનુષ્ય જન્મમાં ગુરુજીનું મળવું. ગુરુજી એટલે જે હાજર હોય એનો ગુરુજી કહેવાય. થઈ ગયેલા, થવાના એ બધા ઉધાર ગુરુ કહેવાય. હાજર હોય ને એનાથી કામ થાય, આપણું કામ હોય. જેને કાયમ માટે જે હાજર જ છે, જે કોઈ દી આવતા નથી, કોઈ દી જતા નથી, એવું જો નિત્ય નિરંતર સ્વરૂપ છે એ સદગુરુનું. મારા બાપ, સદગુરુ કોઈ દી વ્યક્તિ ના હોય, સદગુરુ કોઈ સંપ્રદાય નથી, સદગુરુ કોઈ ધર્મનો વાળો નથી. સદગુરુ એ કેવળ ન કેવળ આપણો આત્માનું સ્વરૂપ છે. આપણો આત્મા જ છે, આપણું જીવન છે. એટલે સદગુરુ એને કહીએ જે આત્મ સ્વરૂપ ઓળખાવે, આત્માના સ્વરૂપને ઓળખાવે એને સદગુરુ કહેવાય. મારા બાપ, ગુરુ તો અનેક છે, પણ બધાયનો એક ગુરુ સદગુરુ. અનેક ગુરુનો એક ગુરુ એ સદગુરુ છે અને એ આપણો આત્મા છે. ગુરુ આત્મા, ગુરુ પરમાત્મા, ગુરુ પ્રગટ રૂપ કીર્તાર, દાસ ભરતના સ્વામી ભોજલ પ્રભુ નિરાધારના આધાર. બધેથી આપણા આધાર છૂટી જાય તારા આપણો આધાર ગુરુ બની જાય. આમાં ત્રણ વાના મુખ્ય સમજો. એક તો આપણું તન કહેતા શરીર, ગુરુ એટલે જ્ઞાન, કેવળ જ્ઞાન. સત એટલે કેવળ આત્માનું સ્વરૂપ અને ગુરુ એટલે જ્ઞાન. બેને ભેગું કરો એટલે સદગુરુ કહેવાય. અને એક આંતરિક સ્વરૂપ છે, આ કોઈ બહિર્મુખ વાત નથી, આના આંગળી રાખીને બતાવે એવી વાત નથી. આ તો એક અહેસાસ છે, અનુભવ છે આપણો. અને ગુરુ મળ્યા પછી અનુભવમાં જ ઉતરવાનો, વાતોમાં નહીં. એક એક કીધી બીજાએ માની એમ નહીં. અનુભવ કરો, અનુભવમાં ઉતરવાની. અનુભવ વગર આત્માની પ્રતીતિ નહીં થાય. વાતો બધાય કરશે, વાતોનો તો પાર નથી. પાતળી વીસદાર, એમાં અકડી હાથ ધરો ધોકો નહીં, જીવનો તન ઉગરી જાય તમારો. સાપજાડી સોજાડી પણ અકડી સોજાડી નહીં. તેથી જોખો લાગશે જમનો, તેથી લાજ રેક નહીં. આ તો છેલ્લા ડસકાનો ખેલ, એને જીતવો મુશ્કેલ. એટલે મારા બાપ, શ્વાસે શ્વાસે નામ ભજ, વૃથા શ્વાસ મત ખોઈ.
આપણા અંદર ત્રણ વાના મુખ્ય સમજવાના આપણા મનુષ્ય જીવનમાં ગુરુ મળ્યા પછી. તન કહેતા શરીર અને તન કહેતા જગત. આખું જગત શરીરમાં આવી ગયું, કારણ કે પંચભૂતનું જગત છે ને પંચભૂતનું શરીર છે. હવે એને જડ માની લો. જડ, જડ એટલે એની રીતે કોઈ ક્રિયા નથી કરતો. જડ એને કહેવાય કે જે કોઈ ક્રિયા ના કરી કે જેનામાં કોઈ જ્ઞાન જ નથી, એને પોતાની ખબર નથી, બીજાની ખબર નથી, એને જડ કહેવાય. બીજું મન. હવે મન છે ને એ મૂળ ચેતનમાંથી આવેલું હોય, આત્મામાંથી, પણ એનો સંગ જડનો થયો એટલે જડતા આવી ગઈ. એના મોટો ભાગ રહ્યો જડ. જેમ ચંદ્રમાં ગ્રહણ થાય ને સૂર્યમાં ગ્રહણ થાય, એમ મનનું ગ્રહણ થયું હોય, કારણ કે જડનો સંગ કર્યો. જેવા સંગ કરો એવો રંગ થાય મનનો. મન એટલે આપણે હો, ગુરુ મળ્યા પછી મન એટલે આપણે, શરીર આપણે નહીં. હવે શરીરને એક બાજુ જ મૂકી દો, આપણે જડ થોડા હી. હિમાલય જડ કહેવાય, એક હજારો વર્ષ થયા પણ એક દોરાવા ખાયો નથી. કીડી ચેતન કહેવાય. જો એ તમે ભલે એક મિનિટમાં થોડું 100 મીટર તો કાપી નાખે ને ભાઈ, 100 વાર તો કાપી નાખે, એ ચેતન કહેવાય જે ગતિ કરે. એ મન એ આપણે સી, મન ચેતનમાંથી આવ્યું છે. હવે મન એટલે શું? મન નામની કોઈ વસ્તુ આમાં નથી. આ ડૉક્ટરને જડેવું નથી, વૈજ્ઞાનિકોને જડેવું નથી, કઈ જ્યોતિષોને જડેવું નથી. મન એટલે તમે જે માન્યું એ જ મન. તમે તમને જે માન્યું છે અને માન્યું છે, તમે જાતે નહીં માન્યું, કોકે મનાયું છે. જન્મ્યા પછી શરીર જન્મ્યું હતું, એમાં તમારું જે મનાયું આત્માના અને શરીરના સંગે મન ઊભું થયું. એ મનથી જ તમને મનાયું કે તું દીકરો છું, તું દીકરી છું, પુરુષ અને સ્ત્રી. બાકી તમે એકા નતા, એ તો ઘાટના નામ હતા, શરીરના હતા. એટલે એ માની લીધું. વળી પાછા એમાં જીમ જીમ પણ વધતું ગયું આપણું અજ્ઞાન, એમાં બીજી માન્યતા વધતી જ ગઈ. જેમ ડુંગળીનો દડો થઈ ગયો ફોતરા મળી, ડુંગળી તો હતી જ નહીં. એમ મન એટલે એક ગૂંચળું છે, ભ્રમણાનું ગૂંચળું છે. બધું માન્યું જ છે, બ્રહ્મ એક જ છે, બાકી મનમાં ભ્રમ છે એ બધું ગૂંચળું જ છે માયાનું. માયા નામની કોઈ બાઘડો નથી, માયા નામની કોઈ વસ્તુ નથી. માયા એટલે મનનું અજ્ઞાન, બ્રહ્મ. એટલે જો એવા જ્ઞાની ગુરુ મળે તો બ્રહ્મ મટાડો ને બ્રહ્મ ઓળખાવો. બ્રહ્મ એટલે આત્મા, આત્મા એટલે આપણે પોતે, આપણાથી અન્ય કોઈ આત્મા નથી પાછો. પણ મનથી શરીરને માન્યું, શરીર અને ઇન્દ્રિયોના કર્મોના આપણા માન્યા, એટલે મનને વગોટવાયો. વળી મનનો શરીર આરે વિજાતિ સંબંધ છે. જેમ મીઠું તેલમાં ઓગળે નહીં, એ મન શરીરથી દેહ ઇન્દ્રિયથી જગતના કોઈ પણ કર્મ કરે, કોઈ પણ યજ્ઞ કરે, હોમ કરે, હવન કરે, વ્રત કરે, ઉપાસના, પણ એમાં મન ગળતું નથી. ઉપરથી અહંકાર વધારતું જાય, મેં કર્યું, મેં કર્યું.
જેમાં આપણે સપનામાં ગમે એટલા આપણે કરી દાવા કરી, પણ જાગ્યા પછી કંઈ સાચું હોય? બસ મન કોઈ મન એવું જ છે, મન કા માન્યા નહીં હે તેરા, મન કા માન્યા દિલ કા માન્યા નહીં તેરા, વૃથા કહી રહ્યો મારું મારું, એ મનવા માન કહ્યું તું મારું. મનથી માનેલું કશું હજ નહીં, હજ નહીં એટલે કારણ કે સાચું નથી કંઈ. જેટલું નામ અને રૂપવાળું જગત દેખાય, મનથી જેટલા પદાર્થો દેખાય, જેટલા ઘાટ દેખાય, એ બધાય નાશવંત છે. હવે નાશવંતનો દાવો કરો તો શાશ્વત ફળ ક્યાંથી મળશે? સુખ તો બધાને જોઈએ, આનંદ બધાને જોઈએ, પણ આ તો બધું આ ભવાયો કદાચ રાજા બને તો એના રાજાનો આનંદ આવે સાચો, કારણ કે એને ખબર જ છે ભવે જ છે. એમ જગતમાં નાટક સિવાય સૌ નહીં કંઈ. કાકાનું નાટક, ભત્રીજાનું નાટક, મામો નાટક, ભાણો નાટક, બાપ નાટક, સ્ત્રી નાટક, પુરુષ નાટક. આ નાટક એટલે જે ટકવાનું જ નથી નામ નાટક છે. જીવો એ કાયમ રહેવાનો ભાઈ, પટાવાળાથી પ્રધાન સુધી. એટલે મારા બાપ ગુરુ શિષ્ય દેહથી માનો તો એ નાટક જ છે. પેલો બહુરૂપી નહીં જ કરતો નાટક, એકમાંથી બે બનતો, ચેલાનું ગુરુનું નાટક કરે. બાકી ગુરુ અને શિષ્ય નાટક નથી, વાસ્તવિકતા. સુરતાનો શબ્દ આ તો અંતરંગ વાતો મારા બાપ. નારદને જ્યારે બોધ આપ્યો ઢીમર ગુરુએ, છેલ્લે ભગવાન હતા તોય એનો બોધ લેવો હોય, 84માંથી નીકળવું હતું, અજ્ઞાનમાંથી નીકળવું હતું, 84માં નીકળેલા 84 તત્વમાં દેહમાં જે હું પેઠો દેહમાં એને બારો કાઢી મૂકવો. મર્યા પહેલાં આપણે નીકળી જવું આમાંથી. શરીર મરે તો મરવાના જ છો, પણ શરીરના હોવા છતાં એમાં તમે મર્યા પહેલાં મરી જવાની વાત છે મહાપુરુષ. એટલે ઢીમર ગુરુએ એક આસનના બે આસન બનાવ્યા. એક ભાગમાં પોતે બેઠા, એક ભાગમાં નારદને બેહાર્યો. ટૂંકામાં વાત કહી દઉં, સમયની લિમિટ છે. એટલે મારા બાપ નારદજી એક બાજુ બેઠા, એક બાજુ ધીમર ગુરુ કે નારદ બોલ, આંખો બંધ કરી દે. આંખો બંધ કરવી એટલે જાણપણું. પહેલાં તો ગુરુના ઘરે જઈને જાણપણું બંધ કરી દો. આપણે ભગવાન વિશે, ધર્મ વિશે, શાસ્ત્રોનું, પુરાણોનું જે કંઈ જ્ઞાન જાણતા હોય બધું જાણપણું જ છે, માહિતી જ્ઞાન છે, મિથ્યા. પોતું મારી દો. આપણે સાહેબનો એકડો કરવો તો આપણા ઘરના એકલા બધા ભોઈ નાખવો પડે ને સલેટમાંથી, કારણ કે આપણા એકલા માન્ય નહીં ગણાય. આપણે ગમે એટલા તોલ ઘરે કર્યા હોય, 5 શેરી 10 શેરી હાચા ના હોય, સરકારના માફ વાળા હોય છે. એમ સંત મત, વેદ મત અને આપણા ગુરુના મતે આપણે વાળવાનું. એટલે મારા બાપ ઢીમનના ગુરુએ કીધું આંખો બંધ કરી દે, આંખો બંધ. નારદ કઈ દેખાય છે? સાચું કહી દીધું, કશું નથી દેખાતું. અને આપણને આંખું બંધ કરી તો વધુ દેખાય એમથી ને બધું. ઉઘાડી આંખે બે પાંચ માણસ દેખાય, બે પાંચ વસ્તુ દેખાય. આંખું બંધ કરો તો આખી લાળ દેખાય ચોરાશીની. મનના એટલા બધા તરંગો ભીતરના. બહાર તો એક લોક છે, અંદર તો 14 લોક છે, મનમાં 14 લોક છે, 21 બ્રહ્માંડનું પડ્યું. અને કેટલાય જન્માંતરનું ભેગું કરી મેં માહિતી બધી મેં એ જ નડે આપણને. આપણે એક દાંતમાં ખાલી કણું આપણે અન્નનો કણ ગરી જાય ને તો એ નહેરના ત્યાં શાંતિ નથી. તો આપણા મનમાં તો જેટલો બધો 84નો કચરો ભર્યો, માન્યતાનો જેટલા બધા ભરીને આવ્યા આપણે. હવે આ ડૉક્ટર ખાલી કરશે અને શરીરને ગમે એવાને તમે રાખશો તો એક દાડો કોઈનું નથી રહેવાનું, કોઈનું નથી રહેવાનું. 78 રામા અવતાર સુધી રહ્યું હતું તો અત્યારે કોઈ બતાવ કે આ મેં જોયા બગદાલમ ઋષિને, એનું શરીર છૂટી ગયું મારા ભાવ. એટલે શરીરને ગમે એટલું સાચવશો, શરીર સજ નહીં, વાસ્તવિક ખોટું જ છે, મિથ્યા બ્રહ્મ. આ કાયા એ જ માયા, એને આ સગડા કે રચાયા. ભ્રમિત જ શરીરથી થયા. શરીરનો દાવો માન્યો એટલે હું તો કહું ગુરુ મળો ને એટલે પહેલાં તો આ દેહનો દાવો મૂકજો. ગુરુ મળે પછી તમે સ્ત્રી એ ના રહ્યો, પુરુષ ના રહ્યો, જુવાન ના રહ્યો, વૃદ્ધ ના રહ્યો, પછી રોગ શીમાં રહે? શરીરમાં રહે, મનમાં રહે, શરીરમાં ક્યાં રહે? એક ડબ્બામાં તમે ઘી ભરો કે તેલ ભરો, એ ડબ્બાને ક્યાં તેલ કે ઘીની ખબર છે? એમ શરીરમાં તમે કાજુ ને બદામ નાખો કે ડુંગળીના દડા નાખો, એને ક્યાં ખબર હવા દાવા? શરીર તો એક સાધન રૂપ છે. ગાડી તમારી કરોડોની કબજની હોય, કદાચ રિક્ષામાં આવ્યા હોય, એક સાધન રૂપ છે શરીર મારા બાપ. આ શરીરનું મહાત્મ એટલા માટે કે આ શરીરથી ગુરુ મળે આપણને, આ જ્ઞાન પ્રાપ્ત થાય આત્માનું. એટલે મારા બાપ આત્માનો સંગ કરતા મન જ આત્મા છે અને દેહનો સંગ કરતા મન જ જીવપણામાં ફસાણું છે, અજ્ઞાનમાં ફસાણું. મનમાં દેહનું હું માનું એ મોટામાં મોટું અજ્ઞાન છે અને આત્મામાં હું માનું એનાથી મોટું કોઈ જગતમાં જ્ઞાન નથી કોઈ. આ શાસ્ત્ર પુરાણ ને વેદના વાણી વ્યાકરણ બધું એમાંથી જ આવ્યું, આત્મામાંથી આવ્યું. એટલે મારા બાપ જે પ્રગટ શબ્દ દરેકના શ્વાસામાં પડ્યો હોય એ શબ્દ બ્રહ્મ છે, એ જ આત્મા છે. હાવ સીધી વાત મહાપુરુષોની. પણ હવે શ્વાસામાં સર્વે સાધન છોડ કે એક શ્વાસામાં દૃષ્ટિ રાખ. શ્વાસામાં આપણે ધ્યાન રાખવાનું. એક હોનું બંડલ ઘણું હોય તોય આપણે જેટલું રામ બે ત્રણ વખત ગણો તો માંડ 99 થાય, કાં તો એક બે વધતી હોય, હરખી એમે નહીં આવતી, એમે મશીન લાવવા પડ્યા. જો આપણી યાદી સુરતા તો જો કેટલી ભ્રમિત છે. હવે આ ગંગા સતીએ ગણીને કીધું કે 21,600 શ્વાસ આપણા 24 કલાકમાં દિવસ રાત જ્યાં પૂરા થાય ત્યાં 21,600 શ્વાસા આ દેહમાં હાલી રહ્યા. અને શ્વાસા સર્વનો આત્મા બાહિર ભીતર એક, વવા વિશ્વમાં રમી રહ્યો, ઓર નથી દૂજો દેવ. રામે જેદી આ જગતમાં લીલા કરી ત્યારે શ્વાસ હતો કે પૂતળું હતું? શ્વાસ વગર રામ લીલા ક્યાંથી કરી ગયા? કૃષ્ણ શ્વાસ વગર ક્યાંથી આ ગીતાનું જ્ઞાન આપી ગયા? શ્વાસ વગર શબ્દ જ નહીં, ઉઠતો જ નથી શબ્દ. શબ્દ જડ બની જાય શ્વાસ વગરનો તો. એટલે સવાસ જેમાં જે પોતે રહેલો છે એનું નામ શ્વાસ છે. બાકી બીજે ક્યાંય તમે નથી. જેટલું તમે તમારાથી જુદું બોલો હો ત્યાં તમે નથી. એટલે આ શરીર, આ ફલાણા ભાઈ, આ લોકડા ભાઈ, આ માઇક, આ એ તમે છો. જે દેખાય છે, જે જાણો છો એ તમે નથી. તમે તો સવાસ, જેમાં તમારો વાસ છે એ તમારા. તો જ્ઞાને તમારામાં છે, ધ્યાને તમારામાં છે, આત્મા એ તમારામાં ને પરમાત્મા એ તમારામાં. બાકી બહાર તો ખાલી ડમરા વાગે, ખાલી ડમરા ભમરા, કશું નથી બહાર. બહાર ફાંફા જ છે, બધું પડ્યું છે અંદર. ગુરુગમ દ્રષ્ટિ વિના, ગુરુની આંખ વગર દેખાતું નથી. આ ભાઈ આંખ હારી કરી ને તો જગત દેખાય. ભગવાનને જોવા માટે તો સત્તાસાએ કીધું કે હું તો જન્મની આંધળી, મારા ગુરુએ આપી આંખ. આ ગુરુગમ અંદર આજીવ તેથી મટી સકડી ઝાખ. હવે તો સર્વના ઘટમાં જવો એક અલખ ધણી. બધાયમાં આત્મા દેખાય ને એ ગુરુની આંખ છે. બાકી કાકો ને કાકી ને મામો ને ભાણી ને ઊંચો ને નીચો ને નાત ને જાત ને ગરીબ ને અમીર, જ્યાં દ્વૈત દેખાય એ બધું પ્રપંચ છે. જેટલું જુદું જણાય એ બધું માયાનો ખેલ છે, પ્રપંચ છે, એ વાસ્તવિક નથી. ભવાયામાં રાજાએ ખોટો, ભવાયામાં રાણીએ ખોટી, ભવાયામાં ખિસ્સા કાતરી ખોટો, અમરીશ પુરી કોકને મારી નાખે, કોઈની ઇજ્જત લે, બધું ખોટું જ છે. નકર એના કેસ ના લડવા જોઈએ તારે. આ પિક્ચરની પટ્ટી ઉપર જેટલા ખરાબ કરે એટલે હાચામાં હાચામાં એક દાને કોકનું લપકું લે લ્યો. હે, આ જેટલી બંદૂક ફોટો પિક્ચરમાં ખાલી આમ ખોટી કોકને બતાવે ખરા, મારી નાખીશ. બધુંય ખોટું છે. પિક્ચરમાં જેટલું પટ્ટીમાં આવે ખોટું, એમ દેહરૂપ કાર્ય બધા ખોટા. દેહમાં હું માન્યું એ જ મોટી ભ્રાંતિ, એ જ ભ્રમણા, એ જ મોટી આંટી છે. માટે મેલી દે આંટી, થઈ જા માટી, ખેલ ખેલી લે ખેલાડું, સદગુરુ સાહેબને વરી લે બંદા અને ઉનકી સાથ કરી લે વ્યવહાર.
આંટી પડી આપણી અજ્ઞાનની અને મૂળમાંથી જ પડી. આપણે 3.5 મણ ઉત્તર આપણું મય ગૂંચાણું, પણ આંટી તો મૂળમાં જ છે. એટલે જ ગુરુગમની જરૂર છે. ગુરુગમ દ્રષ્ટિ વિના આંટી છૂટે એવી નથી મારા બાપ. ગુરુના ચરણે જતા પહેલા તો દેહ તું નથી. ગુરુએ તમને આત્મા બ્રહ્મ કીધો, જગતે કાકો કીધો, કાકો રહેવાનો, મામો રહેવાનો, વડાપ્રધાન રહેવાનો, કલેક્ટર રહેવાનો, ડૉક્ટર રહેવાનો, એન્જિનિયર રહેવાનો. જે જે જગતમાં તમે માન્યું, જે કંઈ કર્યું, જે થયા બન્યા, એ બધાય મટી ગયા. અને ગુરુ કે તું બ્રહ્મ છો, તું આત્મા છો, તું પરમાત્મા છો, અને એ કાયમ છે, એ કોઈ દી જવાનું નથી. હવે કાયમ રહેવાનું છે. એમાં જે સ આત્મામાં કોઈ રાગ નથી, દ્વેષ નથી, મારું નથી, કંઈ નથી, પ્રપંચ નથી, એમાં કોઈ દી વધતું નથી, ઘટતું નથી. જ્યાં જેમનો જેમ છે તેમનો તેમ છે, વધે ઘટે નહીં, વાલો આવે ન જાય, ના જાય ના આવે, નથી ભર્યો ના, જેમાં કંઈ થવા પણ નથી, કંઈ ઊભું થતું નથી, કંઈ મટાડવું નથી, જમશે એમ છે, એના માટે કંઈ કરવાનું નથી, એમાં કોઈનું ધ્યાન પડતું નથી. ને કરી કરીને થાકવાના જેટલા કર્મ હે ને એમાં આપણે બધા થાકી ગયા અને ચકેડામાં સડી ગયા. ચકેડામાંથી ચકેડા બહાર નાખવા માટે આ ગુરુગમ દ્રષ્ટિ, આત્મદ્રષ્ટિ. એટલે મારા બાપ અનેક ગુરુનો એક ગુરુ તમારો આત્મા છે. બધાયનો ગુરુ કહેવાય. હું તો કહું ચારે યુગના જેટલા મહાત્માઓ થયા, જેટલા સંતો થયા, જેટલા ભક્તો થયા, અરે રામના ગુરુ કયો, કૃષ્ણના ગુરુ કયો, દાદા રામદેવજીના ગુરુ કયો, મારા ગુરુ તમારા ગુરુ, આત્માથી અન્ય કોઈ ગુરુ જ નથી. એક જ છે ચૈતન તો. અને ગુરુ હંમેશા ચેતન હોય, જડ કોઈ દી ના હોય. કારણ કે ચેતન જ બધી ગતિ કરે, બાકી તો જડ તો ગતિ કરતું જ નથી. જેટલું થવા મટવા પણ આદિ મધ્ય અંત વાળું બધું માયામાં છે. આત્મા તો અનંત છે, અરૂપ છે. એટલે મારા બાપ ગુરુની દ્રષ્ટિથી જોતા શીખી જાય તો કોઈ કર્મ લાગવા પડવું નથી. અને કર્મ તો બધા કાયાના મારા બાપ. જો આ મરમ જાણે ગુરુ બિન મરમ ન જાણે કોઈ. હે, એટલે ગુરુ વગર આ મર્મ જડતો નથી અને મનમાં મરમ જાણ્યા વગર આ ભરમ ભાગતો નથી મારા બાપ. તો આ ભરમનો ભાગો હોય, જો આટીમાંથી છૂટવું હોય, મિથ્યા દાવા બધા મિથ્યા પોકળમાંથી નીકળવું હોય તો વાસ્તવિક જ્ઞાનનો વરો આત્માના જ્ઞાનનો. એ શાસ્ત્રનું લખેલું નથી, કોઈનું ચિત્રામણ નથી, કોઈનું ઘટાડેલું નથી, એ તો સ્વયંભૂ મારા બાપ. હંમેશા આત્મા વગર કંઈ બધું બધું જેટલું દ્રષ્ટિમાન છે એ જો તમને કાઢી લે તો કશું રહે બચતું જ નથી. આખા ઘરમાંથી તમે નેરજો, ઘર જ નથી રહેતું. આ જગતમાંથી તમે નીકળી જાઓ, જગત જ નહીં રહેતું. ખાલી અજ્ઞાનમાં ઊંઘમાં હોઈ જાઓ હો તો એ જગત મિથ્યા બની જાય. ખરેખર જ્ઞાનમાં હોઈ જાઓ તો, ગુરુગમમાં હોઈ જાઓ તો, આ મનને હોવારી દો તો આત્મામાં, ગુરુના જ્ઞાનમાં જો મન મળી જાય તો તો કાયમના માટેનું એનું બધું પોકળ જ્ઞાન મટી જાય, વાસ્તવિક જ્ઞાન થાય, સ્વસ્વરૂપનું ભાન થાય. સતચિત આનંદ એ પોતાનું સ્વરૂપ છે, ચિદરૂપ છે એટલે ચેતન રૂપ છે, જ્ઞાન સ્વરૂપ છે. આત્મામાં જ્ઞાન કરવાનું નથી. જેમ સૂર્યને જોવા માટે બીજા પ્રકાશની જરૂર નથી, ખાલી આંખો ખોલવાની જરૂર છે. એમ આત્માને જોવા માટે કોઈ વેદ શાસ્ત્ર પુરાણની જરૂર નથી, તો ધડા ખાલી ધડા બાંધવા માટે છે. જેમાં આપણે ઘીની બહેણીમાં તોલ કરવો હોય તો ધડામાં તો ડુંગળીના દડાએ ચાલે, પણ ઘીનો તોલ એ કંઈ ડુંગળીના દડા જ થાય મારા બાપ? એનું અનુમાન અટકણ ના થાય. એમ આત્માનો કોઈ દી ધડો ના થાય. આ તો મનના ધાડા બાંધવા માટે વેદ શાસ્ત્રો અને પુરાણો અનંત મહાપુરુષોની વાણી. બાકી મનના આત્માનું જ્ઞાન તો તમે જે છો અને એ જ કે ગુરુ જ આત્મા સ્વરૂપે આપણને મળે. ટૂંકમાં આપણું જ અજ્ઞાન આપણાથી જ મટશે, અન્ય કોઈ જ્ઞાનથી આપણું આત્માનું જ્ઞાન થાય તો જ અજ્ઞાન ટળે એવું. બાકી ગમે એટલા જગતના જ્ઞાનથી આપણા આત્માનું અજ્ઞાન મટે એવું નથી. બરાબર, અજ્ઞાન આપણને થયું. આખા દવાખાનાના રોગમાં રોગી કદાચ ગોળીઓ ગાય, ગોળીઓ ખાય તો આપણા હબાકા મટે ભાઈ? એટલે આપણો રોગ મટાડવો તો આપણે દવા કરવી પડે ને. એમ આપણું અજ્ઞાન મટાડવા માટે અન્ય સાધનોની જરૂર નથી, જ્ઞાન જ કરવાની જરૂર છે. અને જ્ઞાન કયું? ગુરુની આંખે જોતા શીખી જાઓ અને ગુરુએ કીધું એ માનો. અત્યાર સુધી આખી દુનિયાનું માન્યું જન્માંતરોથી, એમાં કંઈ આપણું કંઈ વર્યું નથી, ભલે વાર થયું નથી. ઉપરથી આપણે અજ્ઞાનની આંટીઓ વધારતા જ જાય. એટલે આમાંથી નીકળવા માટે ગુરુગમ જ્ઞાન નક્કી કરો, ગુરુનું નામ નક્કી કરો, ગુરુનું ઠામ એટલે ઠેકાણું નક્કી કરો, નામ નિશાન ગુરુના નક્કી કરો. આપણા નામ નિશાન કાયમના નથી, અનુમાન અટકાડશે. કોઈ ઘર ઉપર કાગડો બેઠો કે હરજી બાપાના ઘર ઉપર કાગડો બેઠો તો હવે બીજો આવ્યો તો કાગડો જતોય રહ્યો હોય, એ નિશાન કાયમ હોય? હે? એમાં આપણા અલ્પ ઠેકાણા નહીં, ઠામ ઠેકાણું કાયમનું ગુરુગમથી પ્રાપ્ત થાય. એટલે આત્મજ્ઞાની બનવા માટે એવા આત્મજ્ઞાની ગુરુની જરૂર છે. બોલો સદગુરુદેવની જય.